મોરબીની મચ્છુ નદીમાં બે યુવાનોએ ઝંપલાવ્યું. ઝંપલાવનારા બંને યુવાનોના બીજા દિવસે મોડી રાત્રે લાશ મળી આવી. મોરબીના પાડાપુલની બાજુમાં આવેલ રેલવેના પૂર ઉપરથી બે યુવાનોએ પડતું મૂક્યું હોવાની જાણ મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીમાં પડેલા યુવાનોને શોધવા માટે કવાયત કરવામાં આવી હતી. જો કે પાણીમાંથી યુવાનોનો કોઈ પત્તો લાગ્યો, જેથી ગોંડલ ખાતેથી એસડીઆરએફની ટીમને મોરબી બોલાવવામાં આવેલી અને મચ્છુ નદીમાં પડેલા યુવાનોની શોધખોળ ચાલી શરૂ કરવામાં આવી હતી. ગઈ મોડી રાત્રે બંનેની લાશ મળી આવી હતી. આ બાબતે વાત કરીએ તો શુક્રવારે બપોરે અઢી વાગ્યાના અરસામાં મોરબીના પાડાપુલની બાજુમાં આવેલ રેલવેના બ્રિજ ઉપરથી મચ્છુ નદીમાં બે યુવાનોએ પડતું મૂક્યું હતું, જેથી અંગેની તાત્કાલિક મોરબી મહાપાલિકાએ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ તથા સ્થાનિક તરવૈયાઓ દ્વારા મચ્છુ નદીમાં પડેલા બંને યુવાનોને શોધવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી. પરંતુ મોડી સાંજ સુધી પાણીમાં પડેલા યુવાનોનો કોઈ પત્તો લાગ્યો ન હતો, જેથી ગોંડલ ખાતેથી એસડીઆરએફની ટીમ ટીમને મોરબીની ખાતે બોલાવવામાં આવી છે અને એસડીઆરએફની ના જવાનો તથા મોરબી મહાનગરપાલિકાના ફાયર ટીમ દ્વારા મચ્છુ નદીમાં ઝંપલાવનારા બંને યુવાનોને પાણીમાંથી શોધવા માટે થઈને કવાયત કરવામાં આવી હતી. હર્ષદ બળવંતભાઈ પાઘરી રહે વાવણિયા તથા અનિલ કનુભાઈ ભંખોડિયા રહે વિસીપરા મોરબીવાળાએ પાણીમાં ઝંપલાવ્યું હોવાનું તેઓના પરિવારજનોએ જણાવ્યું હતું. હાલમાં આ બંને યુવાનોને પાણીમાંથી શોધવા માટેની કવાયત સતત કરવામાં આવી રહી હતી અને મોડી રાત્રે બંને યુવાનોની લાશ મળી આવી હતી. અહીં એ વાત જણાવવા જેવી છે કે મચ્છુ નદીમાં ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યું હતું અને હાલમાં પાણીમાં પડેલા યુવાનોને શોધવાની કામગીરીમાં એસડીઆરએફ અને ફાયર વિભાગની ટીમના જવાનોને મુશ્કેલી પડી રહી હતી. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.